રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ સાથે ઉડઈ જૂથ ગ્રામપંચાયતના સરપંચ અને ગ્રામજનો દ્વારા ઉડઈ જૂથ ગ્રામપંચાયતના ગામો લાખાબો અને જીમરીવાડના લોકોને જે પાયાની સુવિધાઓ નથી મળી રહી એ સંદર્ભે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી, જેમાં આ ગામોમાં શાળા નથી, આંગણવાડી નથી, રોડ રસ્તા નથી, વીજળી પણ નથી, પાણી અપૂરતા પ્રમાણમાં આપવામાં આવે છે, જેના કારણે બન્ની પચ્છમના લોકો અને પશુધન પાણી માટે વલખા મારે છે. દરેક પાયાની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે માંગ કરવામાં આવી, જેમાં આ દરેક મુદ્દે જો એકવીસ દિવસમાં કોઈ નક્કર પરિણામ ન મળે તો કલેક્ટરની કચેરી સમક્ષ ધરણા યોજવામાં આવશે એવી પણ રજૂઆત કરાઈ હતી. આ રજૂઆતમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લા પ્રમુખ હિતેશ મહેશ્વરી, ઉડઈ સરપંચ સલીમ સુમરા, રમજાન સમા, નરેશ કે મહેશ્વરી, દેવ મારવાડા, કાસીમ નોડે, નાનજીભાઈ શિરોખા, દિનેશ અબચુગ, રફીક રાયમા, તુલસીભાઈ ગરવા, ભરત કે મહેશ્વરી, રવિ કટુઆ, ભવ્ય ભોઈયા, અબ્દુલ વાહીદ, નુરમામદ, બાલાભાઈ સુમરા, હસનભાઈ સુમરા વગેરે ગ્રામજનો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
આપ અમારી આ રજૂઆત આગળ બ્રીફ કરજો, because આ પરિસ્થિતિ એવી છે કે આ બન્ની પચ્છમ વિસ્તારથી આજે અમારી સાથે લોકો આવ્યા છે. આ સલીમભાઈ છે જે સરપંચ છે ત્યાંના, અને એ જ વિસ્તારની પ્રશ્નોમાં આપણે જોવા જઈએ ને તો પ્રથમ જે પ્રાથમિક સુવિધાઓ બાબતનો પ્રશ્ન છે. સાહેબ, આજે દેશ આઝાદ થઈ વખતથી કરી આજ દિવસ સુધી એ વિસ્તારમાં વીજળીની સમસ્યા સતત ચાલતી આવી રહી છે, જ્યારે માનવ અધિકાર કહેવાય, વીજળી માનવ અધિકાર છે. અને સાહેબ, બંધારણીય હક છે શિક્ષણ, એ બંધારણીય હક ગણવામાં આવ્યો છે. આર્ટિકલ ઓફ એકવીસ અમાં એને સમાવેશ કરવામાં આવતો હોય અને આ ત્રણ ગામ છે ઉડઈ, લાખાબો અને જીમરીવાડ, જેનામાં શિક્ષણ માટે શાળા તો બનાવવામાં જ નથી આવી. એટલે શાળા શાળા નથી, આંગણવાડી નથી, રોડ રસ્તા સાહેબ કોઈ નથી, કારણ કે બંને વિસ્તારમાં વરસાદ પડી જાય ને એટલે પાણી ભરાઈ જાય, પાણી ભરાઈ જાય બાદ કોઈ પણ સ્થિતિ ત્યાંથી આવજાવ થઈ શકતું નથી. એટલે મુખ્યત્વે મહત્વના જે પાયાની પ્રાથમિક સુવિધાઓ હોય, આંગણવાડી છે, બધા દરેક રીતે આ લોકો ગામના વંચિત છે. સલીમભાઈ સરપંચ દ્વારા વખતો વખત કલેક્ટર સાહેબ હોય કે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે કોઈ પણ તંત્રને એમણે બધાને એમણે લેખિત રજૂઆતો કરી છે, જે અમે આનામાં ટાંકીએ છીએ. એ બધી બાબતો બાદ પણ કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યો. એટલે અમે માનવ અધિકારની રૂએ અને એક સાઈડ જુઓ, ધોરડોનો વ્હાઇટ રણ માટે સરકાર આટલી વાહવાહી કરતી હોય, તાયફાઓ કરતી હોય અને રણમાં સરહદી વિસ્તાર છે જ્યાં આજે અદાણી ફાઉન્ડેશનનો મોટા પ્રોજેક્ટો હોય અને ત્યાં બધી સુવિધાઓ ત્યાં પ્રાપ્ત થતી હોય, તો અહીં શું કામ?